सभी लोगों का शिव शक्ति चैनल में स्वागत है। मैं हूं कल्पना गुप्ता और आज के मुख्य समाचार इस प्रकार से हैं।
ગણેશાય નમઃ.
ઓડ શહેરમાં મેલડી માતાજીનો ચોથો પાટોત્સવ હરખે તેડાવેમાં મેલડી, ગામ ઓડથી રબારી કનુભાઈ બકોરભાઈના સૌને જય મેલડીમાં. મેલડી માતાજીના ચોથા પાટોત્સવ નિમિત્તે લીલુડું માનવો સંવત બે હજાર એક્યાસીના વૈશાખ વદ પાંચમે તારીખ સત્તર મે પચ્ચીસને શનિવારના રોજ ધાર્મિક અવસર રાખેલ, તો આ શુભ પ્રસંગે સૌની હાજરી શોભા બની રહે, તો આ શુભ અવસરે સૌને પધારી શોભામાં અભિવૃદ્ધિ કરવા નિમંત્રણ પાઠવવામાં આવેલ. માંગલિક પ્રસંગો સવારે માંડવાની થોભલી, સાંજે હવન, મહાપ્રસાદ તથા રાત્રે લીલુડો માંડવો રાખેલ. માતાજીના જાગરિયા સયજીભાઈ રેવાભાઈ રબારી, વિક્રમ રબારી. શુભ સ્થળ મેલડી માતાનો મઢ, ગામ ઓડ. નિમંત્રક રબારી કનુભાઈ બકોરભાઈ, બુવાજી, પઠિયાર, રબારી લાખાભાઈ રેવાભાઈ, રબારી જગશીભાઈ મેવાભાઈ, રબારી રાજુભાઈ કનુભાઈ, રબારી સચિનભાઈ કનુભાઈ, અમિતકુમાર દિલીપભાઈ કા પટેલ, ખુશીબેન અમિતભાઈ કા પટેલ. આ સૌ દ્વારા માઈ ભક્તોને આ રૂડા અવસરમાં પધારવા આમંત્રણ પાઠવેલ. દિલીપભાઈ એસ પટેલ, ઓડ.
શરણાયું ગુંજે સારી. એ માં ઘેલા ઢોલ વાગે, સિંદૂરા લાગે, શરણાયું ગુંજે સારી. હે આવે રમવા રે મારી નવલખનો વડિયાળી, મોગલનો તરવેડો મચરાળી, મોગલનો તરવેડો મચરાળી, મોગલનો તરવેડો.
તમે જશોદાના લાયા રે વાલીડા મુરલી વાળા રે, તમે જશોદાના લાયા રે વાલીડા મુરલી વાળા રે, એ મને લાગો બાપા.
મેલડી માના, મેલડી માના, મેલડી માના, એ મારી મેલડી માના નોમની, મહામાયા નોમની, મેલડી માના નોમની, મહામાયા નોમની, મન માયા લાગી રે, મન માયા લાગી રે. એની અમી બરિયા કલડી.
બાર માસિયા વખતે એક દાડો તમે વેલડું જોડ્યું હોય. મારા ઓળના નેહડા માં એક દાડો ગોહિલના ગોલ્યોના ઉમરા માં તમે ટવકો માર્યો હોય. બાપો બાપો બોલી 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 બોલીને તમે બનાવ્યું હોય. માં કહેવાય છે, માં દુનિયા જગતમાં બધું મળે છે પણ તારા જેવી મેલડી નહીં મળે.